શહેરમાં દશામાના ભક્તો દ્વારા મોટી સંખ્યામાં પ્રતિમાઓની સ્થાપના કરાતી હોય છે, ત્યારે 10 દિવસ દરમિયાન મહિલાઓ ખાસ કરી વ્રતનું આયોજન પણ કરે છે. ગણપતિની જેમ દશામાની સ્થાપના પણ થાય છે. વિસર્જનની પ્રક્રિયા પણ હાથ ધરાઈ છે. હાલ કોર્પોરેશન દ્વારા વિસર્જનને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. દશામાની 27 જુલાઈથી સ્થાપના કરાઈ હોય અને 3 ઓગસ્ટે દશામાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે. આ વિસર્જન દરમિયાન ઘણા મોટા સંખ્યામાં લોકો જોડાતા હોય છે. પહેલાં તો તાપી નદીની અંદર જ દશામાની પ્રતિમાનું વિસર્જન કરાતું હતું, પરંતુ પર્યાવરણની સુરક્ષાને ધ્યાને રાખીને માતાની મૂર્તિઓ જે પીઓપીની બની હોય તો તાપીમાં વિસર્જિત ન કરાતા કૃત્રિમ તળાવોની વ્યવસ્થા કરાઈ છે. મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવ માટે વ્યવસ્થા કરાશે. હાઈકોર્ટની ગાઈડલાઈન મુજબ વિસર્જન માટેની વ્યવસ્થાઓ પણ કરાઈ ગઈ છે, જેમાં અઠવા પોલીસ સ્ટેશન ડક્કા ઓવારો, અડાજણ પોલીસ સ્ટેશન રામજી મંદિર ઓવારો, કતારગામ પોલીસ સ્ટેશન લંકા વિજય ઓવારો, ઉત્રાણ પોલીસ સ્ટેશન રામચોક પાસે, ડુમસ પોલીસ સ્ટેશન ડુમસ કાંદી ફળિયા પાસે આયોજન કરાયું છે.
સુરેશભાઈ પટેલ છે અને વોર્ડ નંબર 10નો નગરસેવક છું.
અત્યારે કઈ જગ્યા ઉપર આપ ઊભા છો, કઈ રીતની કામગીરી નિહાળી રહ્યા છો અને શું કહેશો?
અત્યારે હું અડાજણ રામજી વેસ્ટ ઝોનમાં રામજી ઓવારે કૃત્રિમ તળાવ જે બન્યું છે દશામાના વિસર્જન માટે, ત્યાં ઊભો છું.
અચ્છા, કેવા પ્રકારની તૈયારી કરી છે કોર્પોરેશન?
તમે જોઈ શકો છો, કતારગામ આ રાંદેર ઝોનનું જે કૃત્રિમ ઓવારો, ત્યાં લાઇટ, સ્ટેજ અને કૃત્રિમ ઓવારો તૈયાર થઈને.
કોર્પોરેશનમાં કેટલી જગ્યા ઉપર આ કૃત્રિમ તળાવ બનાવ્યા છે?
કોર્પોરેશનમાં કુલ પાંચ જગ્યાએ કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. તેમાં એક વરાછામાં ઉત્રાણ, કતારગામમાં ડંકાવાળા, અઠવામાં બે છે, એક કાંડીફળી ડુમસ, અઠવા પોલીસ ચોકીની બાજુમાં અઠવા પોલીસ ચોકી પાસે અને વેસ્ટ ઝોનમાં રાંદેર ઝોન.
નિલેશભાઈ, વાત કરીએ તો ભાવિક ભક્તોને શું શું કહેશો તમે?
ભાવિ ભક્તોને મારું એવું કહેવું છે કે દશામાની મૂર્તિ 1 વાગ્યા પછીનું મુહૂર્ત, ભાવિ ભક્તોને મારું એવું કહેવું, 1 વાગ્યા પછી તરત જ તમે મૂર્તિનું જલ્દી જલ્દી વિસર્જન કરો એવી અમારી.
કઈ હિસાબની તૈયારી આપણે રામજી બાપા ચાલુ છે?
અત્યારે તમે જોઈ શકો છો, લાઇટ, સ્ટેજ, ઓવારાની આજુબાજુનું કોર્ડન, તમામ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે.
ટ્રાફિક બાબતમાં અને એના માટે શું સંદેશો આપશો?
ટ્રાફિક વ્યવસ્થામાં અમે ઘણા મોટા રૂટ પર પોલીસોની બી, અડાજણ અને પાલ પોલીસ સ્ટેશનના પીઆઈઓની બી વાત કરીને મોટા મોટા રૂટ પર પોલીસોની બી વ્યવસ્થા કરી છે.